ઝાલોદ નગરમાં જન આક્રોશ રેલી પહોંચી. અમિત ચાવડાના નેતૃત્વમાં ડીજે સાથે બાઇક રેલી નીકળી. આ તારીખ ચાર એક બે હજાર છવ્વીસ રવિવારના રોજ બપોર બાર કલાક સુધીમાં ઝાલોદ નગરમાં કોંગ્રેસ પક્ષ દ્વારા જન આક્રોશ રેલીનું ભવ્ય આયોજન કરાયું હતું. કોંગ્રેસના દિગ્ગજ નેતા તથા પૂર્વ વિપક્ષ નેતા અમિત ચાવડાના નેતૃત્વમાં યોજાયેલી આ રેલી મોટી સંખ્યામાં કાર્યકર્તા અને સમર્થકો જોડાયા હતા. ડીજેના તાલ સાથે બાઇક રેલી સ્વરૂપે નીકળેલી આ જન આક્રોશ રેલીમાં સમગ્ર નગરમાં રાજકીય ઉત્સાહ ફેલાયો હતો. નગરના મુખ્ય માર્ગ ચોકોમાં શ્રદ્ધાંજલિ. જન આક્રોશ રેલી દરમિયાન નગરના મહત્વના ચોકોમાં મહાન નેતાઓની પ્રતિમાને ફૂલ હાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. રેલી દરમિયાન બિરસા મુંડા ચોક, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, સરદાર વલ્લભભાઈ ચોક, જે ભીલ ઝાલા વસૈયા ચોક ખાતે અમિત ચાવડા સહિત કોંગ્રેસના આગેવાનો દ્વારા પ્રતિમાને ફૂલ અર્પણ કરી અને નમન કરવામાં આવ્યું હતું. જન આક્રોશ રેલીનો મુખ્ય હેતુ જે રેલી કાઢવાનો જન આક્રોશ રેલીનો મુખ્ય હેતુ વર્તમાન સરકારની જન વિરોધી નીતિઓ સામે અવાજ ઉઠાવવાનો હતો અને સામાન્ય જનતાની સમસ્યાઓને ઉજાગર કરવાનો હતો. મોંઘવારી, બેરોજગારી, ખેડૂત સંકટ સહિતના મુદ્દાઓને લઈને સરકાર સામે આક્રોશ વ્યક્ત કરાયો હતો. કાર્યક્રમમાં દેખાયો ઉત્સાહ અને રેલી દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. બાઇક રેલી, સૂત્રોચ્ચાર અને ડીજેના સંગીત સાથે સમગ્ર ઝાલોદ નગરમાં કોંગ્રેસની આ રેલી નીકળી હતી અને અંતે આ રેલી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી.